શ્રી ગણેશાય નમઃ. ભક્તો, આજે આપણે શિવ મહાપુરાણનું સતરુદ્ર સંહિતાનો અધ્યાય બારમું, જીવન શિવનો શલભા અવતારનું વર્ણન કર્યું છે, તે આપણે શ્રવણ કરવાનું છે. આના આગળના વિડીયોમાં આપણે નરસિંહનું ચરિત્રનું પણ શ્રવણ કર્યું છે અને આવી જ રીતે નિત્ય શિવપુરાણનું શ્રવણ કરવાથી આપણને શિવફળની પ્રાપ્તિ થાય છે અને સદગતિ પ્રાપ્ત થાય છે. માટે નિત્ય આપણે શિવપુરાણનું શ્રવણ કરવું જોઈએ. તો શિવનો શલભા અવતાર, તો નંદીશ્વર બોલ્યા, વીરભદ્રે એમ કહ્યું એટલે નિરસી નરસિંહ ક્રોધથી વિહ્વળ બની મોટી ગર્જના કરી અને પછી વેગથી તે વીરભદ્રને પકડી લેવા તૈયાર કરી. એવામાં મહાઘોર પ્રયક્ષ ભયનું કારણ આકાશમાં વ્યાપી જતું, પરાભવ કરતું મુશ્કેલ અને શિવના તેજથી ઉત્પન્ન થયેલું વીરભદ્રનું એ સ્વરૂપ તે જ ક્ષણે અદૃશ્ય થયું. એ સ્વરૂપ પ્રકાશમય હતું છતાં ચંદ્રનું, સૂર્યનું કે અગ્નિથી પ્રગટ થનારું ન હતું, તેમજ વીજળી કે ચંદ્રમા જેવું પણ ન હતું. એ તો અનુપમ મહેશ્વર રૂપ જ હતું. તે વેળા સઘળા તેજ અને શંકરમાં લય પામી સ્પષ્ટ અંતરવાળું હોઈ રુદ્રના સાધારણ સ્વરૂપે ચિહ્નવાળું તથા વિકૃત આકારવાળું હતું. પછી સર્વદેવોના દેખતા જય શબ્દ આદિમાં મંગેલો સાથે પરમેશ્વર શંકરનું સંહાર સ્વરૂપે એકદમ પ્રગટ થયા. હજારો હાથવાળા, જટાધારી અને અર્ધચંદ્રને મુકુટમાં ધરાવતા એ શંકરે બે પાંખ તથા ચાંચ સાથે મોટું ઉગ્ર શરીર ધરી તીડ પક્ષી રૂપે પ્રગટ થયા. અતિ તીક્ષ્ણ મોટી દાઢીવાળો, વ્રજતુલ્ય નખોર આયુષ્યવાળી ગજામાં કાળા મોટી ભુજાઓવાળા, ચાર પગવાળા, અગ્નિ જેવી કાંતિવાળા, પ્રલયકાળે ચડી આવેલા મેઘના જેવી ભયંકર ગર્જના ગર્જના કરતા અતિશય કોપાયમાન, અભિચારિક પ્રયાગથી ઉત્પન્ન થતી કૃત્યના અગ્નિ જેવા ફાફડેલા ત્રણ નેત્રોવાળા અને સ્પષ્ટ દાઢો તથા નીચલા હોઠવાળા એવા સ્વરૂપે તે ઉગ્ર સ્વરૂપે હુંકાર સાથે પ્રગટ થયા. તેને દેખતા જ વિષ્ણુના બળ પરાક્રમ નાશ પામ્યા. જેમ સૂર્યની સમક્ષ પતંગિયું ઝાંખું પડી જાય તેવી જ રીતે તેવી સ્થિતિ વિષ્ણુની થઈ ગઈ હતી. તે પક્ષી સ્વરૂપે બે પાંખમાંથી ચોપાસ ઘૂમવા માંડી નરસિંહના નાભી તથા પગ તેમને ચીરવા માંડ્યા અને પૂંછડાથી નરસિંહના પગ તથા બે હાથ હાથથી તેના હાથ બાંધી લીધા. ઉપરાંત શંકરે બીજા બે હાથથી નરસિંહની છાતી ચીરી નાખતા તેને પકડી લીધું અને પછી દેવો તથા મહર્ષિઓને દેખતા તે આકાશમાં જતા રહ્યા. જેમ બાજ પક્ષી સર્પને પકડી લઈ વાર વારંવાર ઉછળે તેમ નીચે પછાડે તેમ શંકરે નિર્ભયતાથી વિષ્ણુને પકડીને વારંવાર ઉછાળીને નીચે પાડવા માંડ્યા. ઊંચે ઉડી ઉડીને ભગવાન શંકરે પાંખોના પ્રહારથી તે શ્રેષ્ઠ વિષ્ણુને બેભાન કરી દીધા અને અનંતકાળમાં પ્રવેશ કર્યો. એમ વિષ્ણુની પાછળ પડેલા શિવનું બ્રહ્માદિ તથા બધા દેવો નમસ્કારના વાક્યો સાથે સ્તુતિ કરવા લાગ્યા અને મુનીશ્વરો આદર સહિત પ્રેમથી તેમને પ્રણામ કરવા લાગ્યા. લઈ જવાતા વિષ્ણુએ પણ પરમવશ થઈ દીન મુખે બે હાથ જોડી સુંદર અક્ષરો વડે પરમેશ્વરની સ્તુતિ કરી. એકસો ને આઠ નામ વડે સ્તુતિ કરીને નરસિંહ ફરી એ સુખકારક શલભેશ્વરની પ્રાર્થના કરી. હે પરમેશ્વર! જ્યારે જ્યારે મારી આ બુદ્ધિ આજ્ઞાથી બધા ગર્વથી દુષ્ટ ખરાબ થાય ત્યારે ત્યારે આપ જ તે દુષ્ટ બુદ્ધિ દૂર કરવી ઘટે છે. નંદીશ્વર બોલ્યા એમ પ્રેમથી શંકરની પ્રાર્થના કરતા નરસિંહ નમન કરી અશક્ત થયા અને જિંદગીને છેડે પહોંચી હારી હારી ગયા. તે પછી વીરભદ્રે ક્ષણવારમાં તેમનું મુખ, સર્વ અંગો તથા આખેય શરીર શક્તિયુક્ત કરી દીધું. નંદીશ્વર બોલ્યા પછી બ્રહ્માદિ દેવો શલભ એટલે કે તીડના રૂપનો આશ્રય કરનાર અને સર્વ લોકોને એક સુખાકારી એ શંકરદેવની સ્તુતિ કરવા લાગ્યા. દેવો બોલ્યા, હે મહેશ્વર! બ્રહ્મા, વિષ્ણુ, ઇન્દ્ર, ચંદ્ર આદિ સર્વ દેવો, મોટા ઋષિઓ તથા દેવતાઓ વગેરે બધા આપથી જ ઉત્પન્ન થયા છો. હે સર્વ ઈશ્વર! બ્રહ્મા, વિષ્ણુ, મહેશ તથા સૂર્ય આદિ દેવોને તથા અસુરોને આપ જ સર્જો છો, પાળો છો અને સંહાર કરો છો. આપ પ્રલયકાળે સંસારને હારો છો, સંહારો છો તેથી વિદ્વાનો આપને હર કહે છે તેમ જ આ નરસિંહ વિષ્ણુને આપે શિક્ષા કરી છે તેથી પણ પીડિતો આપને હર એમ કહે છે. હે ભગવાન! આપ અષ્ટમૂર્તિ આઠ પ્રકાર પોતાના શરીરના વિભાગ કરી સર્વનું ધારણ પોષણ કરો છો તેથી અમને દેવોને પણ ઈચ્છિત પદાર્થો આપી અમારું પાલન પોષણ કરો છો. આપ શંભુ, મહાપુરુષ, સર્વેશ્વર, દેવનાયક, નિર્ધસ્વરૂપ, નિર્વિકારી અને પરબ્રહ્મ હોઈ સત્પુરુષની ગતિ રૂપ છો. આપ દીનબંધુ, દયાસાગર, અદ્ભુત, અતિ પરમાત્મા, મહાજ્ઞાની, વિરાટ સ્વરૂપ, વ્યાપક, સત્યરૂપ અને સચ્ચિદાનંદ લક્ષણો છે. નંદીશ્વર બોલ્યા દેવોનું એવું વચન સાંભળીને પરમેશ્વર શંભુએ તે દેવોને, દેવર્ષિઓને તથા પુરાતની મહર્ષિઓને કહ્યું, જેમ પાણીમાં પાણી, દૂધમાં દૂધ, ઘીમાં ઘી નાખ્યું હોય તેમ એક જ સ્વરૂપે થઈ જાય છે તેમ વિષ્ણુ શિવમાં લીન થયા છે એમાં ફેરફાર નથી. મહાબળવાન એક વિષ્ણુ નરસિંહરૂપ થઈ ગર્વિષ્ઠ બનીને એ નરસિંહ સ્વરૂપે જ જગતનો સંહાર કરવા તત્પર થયા હતા છતાં મારા ભક્તમાં તે શ્રેષ્ઠ જ છે અને મારા ભક્તોને વરદાન દેનાર છે માટે સિદ્ધિકારક મારા ભક્તોએ તેમનો નમસ્કાર કરવા તથા પ્રાર્થના પણ કરવી યોગ્ય છે. નંદીશ્વર બોલ્યા એટલું જ કહી મહાબળવાન પક્ષીરાજ તે ભગવાન સર્વ દેવોના દેખતા ત્યાં જ અદૃશ્ય થઈ ગયા. મહાબળવાન ગણનાયક વીરભદ્ર ભગવાન પર નરસિંહનું ચામડું ખેંચી કાઢી કૈલાસ પર્વત પર જતા રહ્યા. તે સમયથી માંડી શંકર નરસિંહનું ચામડું પહેરે છે અને નરસિંહના મુખને તેમણે પોતાની મુંડમાળામાં મુખ્ય મણકારૂપ કર્યું છે. પછી નિર્ભય થયેલા દેવો વિસ્મયથી પ્રફુલ્લ નેત્રવાળા થઈ આ કથાનું કીર્તન કરતા બધાએ જેમ આવ્યા હતા તેમ ગયા. જે મનુષ્ય વેદના રસવાળા આ પવિત્ર આખ્યાનનો પાઠ કરશે કે શ્રવણ કરશે તે સર્વ કામનાઓ પ્રાપ્ત કરશે. આ આખ્યાન ધન આપનાર, યશ યશ કરનાર, આયુષ્ય વધારનાર, આરોગ્ય આપનાર, પુષ્ટિ વધારનાર, સર્વ વિઘ્નોને અત્યંત શરમાવનાર, સર્વ રોગોનો નાશ કરનાર, દુઃખોને અત્યંત શાંત કરનાર, ઈચ્છિત સિદ્ધિ આપનાર, મંગળોનું સ્થાન, અકાળ મૃત્યુને હરનાર, બુદ્ધિદાયક તથા શત્રુઓનો નાશ કરનાર છે. શંકરનું આ શ્રેષ્ઠ શલભાકાર સ્વરૂપ ભક્તો મધ્યે તથા શંકરના સેવકો મધ્ય અવશ્ય પ્રકાશ કરવા યોગ્ય છે. શિવભક્તો તથા શિવ સેવકોએ શિવ સ્વરૂપ બનીને આનો અવશ્ય પાઠ તથા શ્રવણ કરવું જોઈએ, કેમ કે આ આખ્યાન નવ પ્રકારની ભક્તિ દેનાર, દિવ્ય તથા અંતઃકરણમાં જ્ઞાન આપનાર છે. શિવના સર્વ ઉત્સવોમાં ચૌદમો, આઠમો તથા પ્રતિષ્ઠાના સમયે આનો પણ પાઠ કરવો, જેથી શિવની સમીપ જવામાં તે કારણ બને છે. ચાર વાઘ, મનુષ્ય, સિંહો કે રાજા તરફની ભય વખતે, બીજા ઉત્પન્ન ભૂકંપ, ચોર, લૂંટારા વગેરે અથવા ધૂળના વરસાદ વખતે, અંગારા પડતા હોય, મોટા પવનો ફૂંકાતા હોય, અનાવૃષ્ટિ, દુષ્કાળ હોય કે અતિવૃષ્ટિ થતી હોય તે વેળાએ જે વિદ્વાન શિવભક્ત સાવધાન થઈને દૃઢ વ્રત ધારણ કરી પાઠ કરે છે તે નિર્ભય થાય છે. તેમજ નિષ્કામ થઈને જે મનુષ્ય આ ઈશ્વરી વ્રતનો પાઠ કે શ્રવણ કરે છે તે રુદ્રલોક પામી રુદ્રનો સેવક થાય છે. હે મુનિ, તે મનુષ્ય રુદ્ર લોક પામી રુદ્રની સાથે આનંદ કરે છે અને તે પછી શિવની કૃપાથી શિવની સાથે એકતા પામે છે. આ રીતે આપણે અધ્યાય બારમો, જેમાં શલભ અવતાર શિવનો જે છે તે આપણે શ્રવણ કર્યું છે અને હવે પછીનો અધ્યાય તેરમો, જેમાં શિવનો બૃહસ્પતિનો અવતાર જે છે તેનું આપણે વર્ણન કર્યું છે શિવ મહાપુરાણમાં, તેનું આપણે શ્રવણ કરવાનું છે. અને જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક કરી દેજો અને આવી જ રીતે શિવપુરાણના વીડિયો સાંભળવા માટે અમારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, કમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો. ઓમ નમઃ શિવાય.